અગાઉ કરેલ ફરિયાદના મન દુખે રાપરના તકિયાવાસ મધ્યે યુવક પર 3 શખ્સો ધોકા વડે તૂટી પડ્યા, અસ્થિભંગ સહિતની ઈજાઓ પહોંચી. રાપર શહેરના તકિયાવાસ વિસ્તારમાં યુવક પર અગાઉ કરેલ ફરિયાદનું મનદુખ રાખીને 3 શખ્સો ઘરે આવી ધોકા વડે હુમલો કર્યો હોવાની ઘટના રાપર પોલીસ મથકે નોંધાઈ છે. તકિયાવાસ મધ્યે રહેતા અને ડ્રાઇવિંગ કરતા રાજુભાઈ ગોપાલભાઈ સોલંકીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત તારીખ 11ના રોજ સાંજના 6 વાગ્યાના અરસામાં તેઓ પોતાના ઘર આંગણે બેઠા હતા. તે સમયે મહેશ લાધાભાઈ પઢિયાર, લક્ષ્મણ લાધાભાઈ પઢિયાર તથા રામા લાધાભાઈ પઢિયાર 3 શખ્સો આવીને ગાળાગાળી કરવા લાગ્યા હતા. ગાળો બોલવાની ના પાડતા ત્રણેય એકદમ ઉશ્કેરાઈ જઈ મહેશે હાથ રાખેલ ધોકો રાજુભાઈને માથામાં ફટકાર્યો હતો. તેમજ લક્ષ્મણ અને રામાએ પણ ધોકા વડે માર માર્યો હતો. તેમની પત્ની નવલબેન અને જમુબેન સોલંકી વચ્ચે પડતા તેમને પણ આ શખ્સોએ ધકબુસટનો માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપેલ હતી. ઘાયલ રાજુભાઈને સારવાર માટે 108 એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ રાપર સરકારી દવાખાના બાદ વધુ સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. ફરિયાદીને હાથમાં ફ્રેક્ચર સહિતની શરીરે પણ ઈજાઓ પહોંચી હતી. અગાઉ ધીંગાભાઈ ભાણાભાઈ પઢિયાર અને તેમના પરિવારના સભ્યો ઉપર ફરિયાદ કરેલ હતી, જે વાતનું મનદુખ રાખી આ હુમલો કરાયો હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું.